ગીર સોમનાથમાં ગોળના ઉત્પાદન સાથે સંકળાયેલા નાના રબડા ગામના માલિકો મુશ્કેલીમાં આવી રહ્યા છે. ગોળના ભાવમાં થયેલા 100થી 120 રૂપિયાના ઘટાડાને કારણે ગોળના ઉત્પાદકોને નુકસાની સહન કરવી પડે છે. આવી પરિસ્થિતિમાં હવે રબડા માલિકો ગોળનું ઉત્પાદન કરીને તેનો સ્ટોક કરવા તરફ આગળ વધી રહ્યા છે. ગોળના વેપારીઓએ જણાવ્યું હતું કે પાછોતરા વરસાદને કારણે શેરડીની સિઝન મોડી શરૂ થઈ, જેને કારણે એક જ સમયે અન્ય રાજ્યોની સાથે ગીરનો ગોળ પણ બજારમાં આવ્યો, જેની વિપરીત અસર બજાર ભાવો પર થઈ રહી છે.
જ્યાં દક્ષિણ ગુજરાતમાં અત્યારે 22 શુગર ફેક્ટરી છે, છતાં ત્યાં શેરડીના ભાવ અત્યારે 2300થી 2500 રૂપિયા રાબડાવાળા ચૂકવે છે, જ્યારે ગીર સોમનાથમાં 2800થી 2900, 3000 સુધી શેરડીની બજાર છે અને એ બજાર કાયમી માટે હોળી સુધી જળવાઈ રહે એવા અમારા પ્રયત્નો છે.
આપણા કિસાન ઉત્પાદકો, ગોળ ઉત્પાદકો અહીં શેરડીના ભાવ ખેડૂતોને પૂરા પ્રમાણમાં આપે છે, 2800થી 3000 રૂપિયા ટનના, અને ખેતર બેઠા આપે છે. હાલ તુરંત દરેક દરેક રાજ્યોના પાક એકસાથે નીકળ્યા, હાલ તુરંત બહુ ભાવ વધવાની શક્યતા ઓછી છે. પછી મોટા પ્રમાણમાં ઉત્પાદન હોય, ઇન્વેસ્ટરો, સ્ટોકિસ્ટો માર્કેટમાં આવે ને ચાર આઠાનાની વધઘટ થાય કે એ વાત અલગ છે.